રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધનો મામલો સતત બીજા દિવસે ક્ષત્રિય મહિલા આગેવાન padminiba વાળા દ્વારા અન્નનો ત્યાગ કરીને ધરણા કરવામાં આવી રહ્યા છે. શહેરના રેલનગર ખાતે આવેલા ક્ષત્રિય સમાજની વાડી ખાતે padminiba વાળા અને તેમની સાથે અન્ય મહિલાઓ પણ ધરણા ઉપર બેઠી છે. આજે સતત બીજા દિવસે padminiba વાળાએ અને મહિલાઓએ અન્નનો ત્યાગ કર્યો છે અને ધરણા કર્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પદ્મિનીબાનો વિરોધ યથાવત જોવા મળશે.
તબિયત તો મારી અત્યારે સારી જ છે અને આગળ જતાં જોઈએ. મારામાં કુદરતી એવી હું સાચી સત્યની લડાઈ રહી લડી રહી છું અને ઠેઠ સુધી હું લડત આપીશ અને હસતી હસતી જ આપીશ. અમારી રણનીતિ બહુ મોટા પાયે હશે. અમે મહા રેલી પણ નીકાળશું અને જેમ મેં રૂપાલાભાઈના પ્રચાર જેમ કરવા હું નીકળી હતી કે રૂપાલાભાઈને જ વોટ, રૂપાલાભાઈને ખબર નથી કે એને શું ખોયું છે, જે એને ખોયું છે ને એને ખબર નથી. એવી જ રીતના હું ઘરે ઘરે, શેરીએ શેરીએ, ગલીએ ગલીએ કે રૂપાલાભાઈને વોટ નહીં, એ રીતે હું નીકળીશ અને પૂરેપૂરો આ પ્રચાર હવે હું કરીશ. આ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી હું ત્યાગ ઉપર રહીશ અને જરૂર પડશે તો જોહર ઉપર પણ ઉતરીશ. ગઈકાલની બેઠકમાં જે અમારા રાજકીય રાજકીય લેવલે જે ભાઈઓ છે એ લોકો સાથે અમારી શાંતિપૂર્વક ચર્ચા થઈ છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો પણ કોશિશ કરી જ રહ્યા છે અને એ લોકોએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું.